હેલો નમસ્કાર, સરળ એપ ટીમ દ્વારા હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોટન વાયદા હાજર બજારમાં રૂના ભાવ તમામ મુદ્દાઓ સાથે ભાગની આપણે શરૂઆત કરીએ તે પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકે છે વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. કપાસ બજારની ચર્ચા કરીએ તો કપાસના ભાવની આજે ચર્ચા કરીએ તો બજાર છે આપણને થોડું મજબૂત જોવા મળ્યું. સારી ક્વોલિટીમાં જોઈએ તો કપાસની જે નબળી ક્વોલિટી છે એમાં ભાવ છે આપણને નવસો રૂપિયાથી શરૂ થતા જોવા મળે છે. જે આઠસો રૂપિયાથી શરૂ થતા એમાં આપણને હવે થોડો સુધારો છે તળિયાના ભાવે જોવા મળ્યો છે. એવી રીતના નબળી ક્વોલિટીમાં નવસો રૂપિયાથી લઈ અને બારસો રૂપિયા સુધી છે આપણને ક્વોલિટી વાઇઝ ભાવ છે આજે જોવા મળ્યા હતા. એવી રીતના આગળ જોઈએ તો સારી સુપર ક્વોલિટીમાં જોઈએ તો બારસો પચાસ રૂપિયાથી લઈ અને ચૌદસો પચાસ રૂપિયા સુધીના ભાવ છે આપણને મીડિયમ સારી ક્વોલિટીમાં જોવા મળ્યા હતા. એવી રીતના સારી એકસ્ટ્રા સુપર ક્વોલિટીના ભાવની ચર્ચા કરીએ તો ચૌદસો પચાસ રૂપિયાથી લઈ અને પંદરસો પચાસ રૂપિયા સુધી છે બજાર છે ગુજરાત રાજ્યભરની અંદર માર્કેટિંગ યાર્ડોની અંદર અને ગામડે છે પંદરસો આજુબાજુના વહીવટ છે જોવા મળે છે. પણ એકંદરે સારી સુપર ક્વોલિટી છે પંદરસો પચાસ રૂપિયાની એન્ટ્રીઓ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર ગુજરાતમાં જોવા મળે છે ઊંચામાં. અને જ્યારે વધારે પડતો કપાસ છે પંદરસો કે પંદરસો ત્રીસની આજુબાજુ છે સારી સુપર ક્વોલિટીમાં વધારે પડતો છે વેચાઈ રહ્યો છે. પણ નબળી ક્વોલિટી છે એમાં ભાવ છે હજી પણ છે મોટો સુધારો એમાં કોઈ નથી જોવા મળતો. એક તળિયાના ભાવે સો રૂપિયાનો સુધારો આપણને જોવા મળે છે કે જ્યાં આઠસો રૂપિયાથી બજાર ચાલુ થતી ત્યાંથી આપણને થોડો જમ્પ છે એમાં સો રૂપિયાનો જોવા મળ્યો છે, કારણ કે ડેમેજ કપામાં થોડીક લાઇટિંગ છે જોવા મળતી હોય છે. અને જોઈએ તો અત્યારે હાલ ઊંચી એન્ટ્રી છે પંદરસો સિત્તેર એંસી નેવું રૂપિયાની અમુક યાર્ડોમાં જોવા મળી હોય તો એ એકાદ વકલની છે અમુક માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા મળી હોય ગુજરાત રાજ્યની અંદર તો એને આપણે કન્સિડર નથી કરતા. એટલે કે પચાસ ટકા માર્કેટિંગ યાર્ડોની અંદર ભાવ જો આપણે એન્ટ્રીના જોવા મળ્યા હોય તો જ આપણે એન્ટ્રી છે ઊંચામાં લેતા હોઈએ છીએ, નહીં તો એકાદી એન્ટ્રી સુધારામાં છે જોવા મળતી હોય છે એને આપણે નથી લેતા. એટલા માટે આપણે એ ચર્ચાનો વિષય હતો. એટલે ઘણા બધા ખેડૂતોને એવું થતું હોય કે ઊંચી એન્ટ્રી છે અમુક યાર્ડોમાં જોવા મળતી હોય તો એ કેમ નથી અહીંયા કહેવામાં આવતું, પણ એના લીધે છે અમે કહેતા નથી. વેચવાલીની વાત કરીએ તો બે લાખ પચાસ હજારથી સિત્તેર હજાર મણની આવક છે ગુજરાત રાજ્યભરની અંદર છે આજે જોવા મળી છે. વધારે પડતી આવક છે સોમવારે નથી જોવા મળી એનાથી ઘટતી છે આપણને મંગળવારે જોવા મળે એનાથી ઘટતી છે આપણને આજે જોવા મળે છે. એટલા માટે ગામડેથી અને માર્કેટિંગ યાર્ડોની અંદર છે વેચાણ છે ઘટવું એ મહત્વનો પોઈન્ટ છે આગળ જતા બની શકે છે ભાવના સુધારામાં, કારણ કે સુધારામાં છે વેચવાલી અથવા તો તમારી જે માર્કેટિંગ યાર્ડોની અંદર આવકનું પ્રમાણ ઘટે એ થોડોક પ્લસ પોઈન્ટ છે ભાવ ઉપર જોવા મળી શકે છે. આગામી સમયમાં એ પણ ભાવને સમર્થન આપી શકે છે. એવી રીતના જોઈએ તો ખેડૂતોની કોમેન્ટ પણ છે, કાલના ભાગમાં આપણે ચર્ચા કરી હતી એવી રીતના કોમેન્ટો પણ આવી હતી કે વધારે પડતા કપાસ છે અલગ અલગ વિસ્તારોમાં નીકળવા મળ્યા છે અને નવા વાવેતર એવા વિસ્તારોમાં જોવા મળે છે એવી કોમેન્ટો પણ છે આવેલી છે. અને ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમુક અમુક વિસ્તારોમાં માત્ર બે જ વીણી આવી અને કપાસ પૂરો થયો છે, અમુક વિસ્તારોમાં એક જ વીણીએ કપાસ છે પૂરો થયો છે. એ વિસ્તારોમાં ચણા જીરુંનું વાવેતર પણ થઈ ચૂક્યું છે એવા હાલ છે ખેડૂતો દ્વારા છે કોમેન્ટો કરવામાં આવી છે. તો એ પ્રમાણે છે આગળ જતા બજારને એનું પણ સમર્થન છે કપાસના ઉત્પાદન ઘટાડામાં મળી શકે છે. અને જોઈએ હવે હાજર બજારમાં રૂના ભાવની ચર્ચા કરી લઈએ. ગુજરાત શંકર ગાંસડી છે આપણે ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર છવ્વીસ નવેમ્બરના રોજ છે બાવન હજારના ભાવ છે એક ગાંસડીના બાવન હજાર સો રૂપિયા છે આપણને જોવા મળે છે, જેમાં મજબૂત સ્થિતિ આજે પણ જોવા મળી છે. કોઈ ઘટાડો નથી થયો, એમ વધારો નથી, સ્ટેબલ છે ગાંસડી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર પચાસ હજાર ચારસો રૂપિયાના ભાવ છે જોવા મળે છે, એમાં પણ સ્ટેબલ મજબૂત ગાંસડી જોવા મળી. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇન ઉપર જોઈએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની ગાંસડી સુડતાલીસ હજાર પાંચસો રૂપિયાના ભાવે જોવા મળી છે, એમાં પણ મજબૂત સ્ટેબલ જોવા મળ્યા હતા ભાવ. બત્રીસ એમએમ કરતા ઉપરના ગ્રેડમાં જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર બોતેર હજારના ભાવ એક ગાંસડીના જોવા મળ્યા. પાંત્રીસ એમએમ બાદ ચોત્રીસ એમએમના ભાવ જોઈએ કર્ણાટક તામિલનાડુમાં તો તોતેર હજાર પાંચસો રૂપિયા એક ગાંસડીના જોવા મળ્યા છે. એવી રીતના પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુમાં પંચોતેર હજાર એક ગાંસડીના ભાવ જોવા મળ્યા છે. જોઈએ તો ઓલ ઓવર દેશના તમામ રાજ્યોની અંદર છે આપણને મજબૂત સ્ટેબલ ભાવ આજે જોવા મળ્યા. છવ્વીસ નવેમ્બરના રોજ બજારની અંદર કોઈ ઘટાડો નથી, એમ વધારો નથી. ગઈકાલની તેજી છે ટકાવી રાખેલી ગાંસડીમાં જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો વિદેશ વાયદાની અંદર છે આઈસ ફ્યુચર્સની અંદર જોઈએ ઓપનિંગ સપાટી છે આપણને ચોસઠ પોઈન્ટ એક સેન્ટની જોવા મળી હતી. ઊંચા મથાળે રાતભરની સ્થિતિમાં ચોસઠ પોઈન્ટ સડસઠ સેન્ટના ભાવ જોવા મળ્યા. લોઅર સાઈડ તળિયાના ભાવ ત્રેસઠ પોઈન્ટ ત્રાણું સેન્ટના જોવા મળ્યા. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે ક્લોઝિંગ છે વાયદા બંધ સપાટી જ્યારે વાયદો બંધ થયો ત્યારે ઝીરો પોઈન્ટ ત્રેવીસ સેન્ટના સુધારા સાથે ચોસઠ પોઈન્ટ ત્રેવીસ સેન્ટે વાયદો બંધ થયો. એક લાખ સત્યોતેર હજાર બસો અઠ્યોતેર વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે વાયદાની અંદર ઇન્ટ્રાડે મજબૂત ચાલ જોવા મળી છે. અને જોઈએ તો આગળના ત્રણ દિવસોમાં લગાતાર ધીમો ધીમો સુધારાનો કરંટ છે વિદેશ વાયદા ice futures કોટન અમેરિકન વાયદામાં જોવા મળ્યો છે. એનો પ્રભાવ છે આપણા હાજર બજારમાં રૂના ભાવ ઉપર પણ પડ્યો છે. જેમ કે આગળ જતા વેચવાલીનું પ્રમાણ છે એ ઘટતું રહેશે તો બજારની અંદર અવશ્ય ફરીવાર નવો સુધારાની ચાલ છે જોવા મળી શકે છે. જોઈએ તો છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ અને છ ચુમ્માલીસ મિનિટે વાયદાની અંદર ચોસઠ પોઈન્ટ એકતાલીસ સેન્ટના ભાવ છે જોવા મળ્યા હતા. ઓપનિંગ સપાટી આજે છે આપણે રાતભરની શું સ્થિતિમાં જોવા મળે છે, વાયદાની અંદર કેવો સુધારાની ચાલ છે અત્યારે હાલ અડધા સેન્ટનો સુધારો છે જોવા મળે છે. ગઈકાલનો જોઈએ તો એ પણ છે અડધા સેન્ટનો સુધારો જોવા મળ્યો હતો. એટલે લગભગ આજે સુધારો ટકાવી રાખે તો એક સેન્ટનો સુધારો બે દિવસમાં આપણે ગણી શકીએ કે થઈ શકે વાયદાની અંદર, એટલે કે પાસઠ સેન્ટ આજુબાજુ છે વાયદો જઈ શકે. હવે વાયદાની અંદર જ્યારે સુધારો એક સેન્ટ ઉપર જોવા મળશે ત્યારે હાજર બજારમાં રૂની ગાંસડીમાં પણ છે એનો લાભ જોવા મળશે અને એનો લાભ સીધો કપાસના ભાવ ઉપર પણ તમને જોવા મળશે. એકંદરે જોઈએ તો વિદેશ વાયદાનો સપોર્ટ બજારની અંદર છે વેચવાલીનું ઘટવું અને ત્રીજો પોઈન્ટ છે કે ઉત્પાદનની અંદર છે ખેડૂતો જેમ કહી રહ્યા છે એવી રીતના બીજી વીણી બાદ છે કપાસ મુશ્કેલીવાળો છે, કારણ કે રાખવો કે કપાસની અંદરથી ઉત્પાદન કેટલું થશે કે નહીં થાય એ હજી ખેડૂતોને પણ એનો અનુભવ નથી બેસતો કે હવે ઉત્પાદન છે બીજી વીણી બાદ મળશે આપણને કે નહીં મળે. તો ખાસ કરીને આના ઉપર આગળ જતાં ઓટોમેટિક કપાસની જે પણ તમે ત્રણ ચાર વર્ષની મંદી જોયેલી છે ને એ મંદી ઉપર છે એનો ટાર્ગેટ છે અલગ બની શકે છે, પણ ચિત્ર મિત્રો છે ક્લિયર જ્યારે થશે ત્યારે જ એનો લાભ તમને મળશે. એટલા માટે અમે એવું નથી કહેતા કે તમે છે બધો કપાસ સંગ્રહ કરો, બધો કપાસ હોલ્ડ કરો, પણ તમારી સારી ક્વોલિટીનો વારંવાર આપણે કહેતા આવીએ છીએ કે તમે સારી ક્વોલિટીનો કપાસ હોલ્ડ કરેલો હોય તો વધારે પડતો આગળ જતાં જે તમને લાભ મળે તો એ દસ બાર ટકાની અમારા અનુભવ પ્રમાણે જો આવું ચિત્ર જોવા મળશે તો દસ બાર ટકા તો મિનિમમ છે સુધારાનો લાભ છે ખેડૂતોને પોતાના કપાસના ભાવ ઉપર મળી શકે છે. કપાસ તમારો છે એટલે એના ઉપર ડિસિઝન પણ તમારું હોય છે, પણ અમે માત્ર છે સંયોગો જે બનતા હોય આગળના આગળ છે વધારે પડતા તમારી સામે એટલા માટે મૂકીએ છીએ કે આગળ જતા તમે જ્યારે ભાવ વધી જાય ત્યારે તમે વિચાર કરો કે આપણે કપાસ છે સારો હતો છતાં પણ સસ્તામાં વેચી નાખ્યો. તો એટલા માટે બજારની અંદર ઘટાડો છે ને અહીંયાથી મિત્રો છે નોર્મલ છે, અહીંયાથી કોઈ એવો ઘટાડો થવાની શક્યતા જ નથી, કારણ કે આ તળિયાના ભાવ જ ચાલી રહ્યા છે. આની અંદર છે વધારો આવશે, આગામી ઘટાડો નહીં આવે. એટલે વારંવાર છે તમને અમે એવું કહેતા આવીએ છીએ કે આ બજારેથી સારા ક્વોલિટીમાં છે ઘટાડો આવવો શક્ય નથી, એમાં ગમે ત્યારે આગળ જતા સુધારો જ આવશે. એટલા માટે જે પણ તમારી પાસે નબળી ક્વોલિટી છે અને જરૂરિયાત મુજબ છે તમારા નાણાં છૂટા થઈ જાય અને નબળી ક્વોલિટી પણ છે તમારા પાસેથી જતી રહે, તો સારી ક્વોલિટી તમારી પાસે હોય તો એ નાણાં પણ છે તમારે એની જરૂરિયાત ઓછી હોય છે. નબળી ક્વોલિટી મજૂરીને ચૂકવવા માટે નાણાંની જરૂરિયાત પડતી હોય તો એમાંથી તમારું મજૂરીનું ચૂકવણું થઈ જાય. અત્યારે જોઈએ તો સરકાર દ્વારા એમએસપી રેટ ઉપર ખરીદી કરવા માટે સીસીઆઈના સેન્ટરો છે એ ગુજરાતમાં છે હજી આપણને ખુલતા એવા નથી જોવા મળ્યા કે કોઈ ખરીદી કરતા એવા નથી જોવા મળ્યા. એટલે નવેમ્બર આખો મહિનો છે વેપારી દ્વારા સારો કે ગમે તેવો માલ જે એને પોસાય એ ભાવે લઈ અને અત્યારે ખેડૂતો પાસેથી ખરીદી કરી રહ્યા છે. જેવી સીસીઆઈ માર્કેટમાં ઉતરશે એટલે એક તો સારી ક્વોલિટી અને સારા ગુણવત્તાવાળો માલ છે એ પણ છે ખરીદવાની છે. તો ડિસેમ્બર મહિનાની અંદર જ્યારે સીસીઆઈનું ખરીદવાનું ચાલુ થશે, બીજા નંબરમાં ક્વોલિટી ક્રાઇસિસ એટલે કે માલની અંદર છે ઘણો બધો ઘટાડો જોવા મળશે, ખરાબ માલ પણ વધારે જોવા મળશે, તો સારા માલની વેલ્યુએશન ઓટોમેટિક વધવાની છે. બીજા નંબરમાં કે સરકારે જ્યાં સુધી ડિસેમ્બર મહિનાની એકત્રીસ ડિસેમ્બર સુધી જે આયાત ડ્યુટી ફ્રી કરેલી છે, અગિયાર ટકા જકાત જે કાઢેલી છે એનો ફાયદો છે. અત્યારે હાલ ટેક્સટાઇલ લોબી અને સ્પિનિંગ મિલો લઈ રહી છે, એના લીધે છે આપણી હાજર બજારમાં ગાંસડી વધારે પડતી ઉછકતી નથી, એટલે કે તેજીમાં નથી જતી. એટલે એ પણ છે ડિસેમ્બર બાદ છે એમાં પણ છે સુધારાની ચાલ આપણી હાજર બજારમાં રૂના ગાંસડીમાં પણ જોવા મળશે. એનો પણ સીધો કપાસ ઉપર ફાયદો સારી ક્વોલિટીમાં જોવા મળશે. એટલે સારા કપાસની માંગ ત્યારે પણ પ્રાઇવેટ જિનિંગ મિલોને ખરીદવા માટે જ્યારે સારા કપાસની ગાંસડી છે ઊંચા ભાવે વેચાતી છે ત્યારે એની પણ છે માંગ વધવાની છે. એટલા માટે આ બધા મુદ્દાઓ મિત્રો છે અત્યારે તમને નહીં દેખાય પણ પાછળ જતા છે એ તમને ડેવલપ થતા જોવા મળશે અને એના ઉપર દસ બાર ટકાની આરામથી તેજી છે આપને જોવા મળી શકે, એમાં કોઈ મોટી વાત નથી. આગળ જતા એવું પણ અમે વિચારીએ છીએ કે જાન્યુઆરી બાદ છે હજી પણ કપાસનું ચિત્ર છે એનાથી આગળની તેજીનું પણ બની શકે, પણ એ આગળ જતા આપણે ચર્ચા કરશું. ડેઇલી આપણે ભાગની અંદર રજૂઆત ખેડૂત મિત્રોને કરતા હોઈએ છીએ, પણ તમારા પાકને લઈને ડિસિઝન તમારું હોય છે, અમારું અવલોકન અનુમાન તમારી સામે હંમેશા રજૂ થતું હોય છે હરેક પાકની અંદર. હવે મળીએ મિત્રો નવા ભાગ સાથે. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક અવશ્ય કરો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.